નમસ્તે મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. ભાઈ, ઘણી બહેનોનો ફોન આવે છે, કસ્ટમરોના ફોન આવે છે કે ભાઈ, લો બજેટમાં ઓર્ગેન્જા વર્ક બોર્ડર સાડી લાવો ને એ પણ કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ સાથે. તો આજે છે ને ભાઈ, એવું જ અદ્ભુત કલર મેચિંગ પાંચ કલરમાં તમારી માટે લેરિયા પેટર્નની ઓર્ગેન્જા સાડી લાવ્યો છું. રેટની વાત કરીએ તો એકદમ પાણીના ભાવમાં ભાઈ, માત્ર ને માત્ર 1250 રૂપિયાની રેન્જમાં લેરિયા સાથે તમને વર્ક બોર્ડર અને હા, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ પણ મળી જવાનું છે ભાઈ. આવું કલેક્શન છે ને આખું સુરત ખોલશો ને ક્યાંય જોવા નહીં મળે ભાઈ. અને કાપડની વાત કરું તો એકદમ લચકા જેવું કાપડ. એનો વર્કની ફિનિશિંગ તમને બતાવી દઉં ઝૂમ કરીને. આમ જો ભાઈ, એકદમ યુનિક એનું વર્ક રહેવાનું છે. બંને બાજુ બોર્ડર બેલ્ટ રહેવાનો છે. આને તમે પાર્ટી વેર લુકમાં અવળી પહેરી શકો ને ભાઈ, એ ટાઈપનું કલેક્શન. અને ફેબ્રિક આમ તમે જો, એકદમ જાળીદાર ઓર્ગેન્જા ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એકદમ યુનિક કોન્ટ્રાસ્ટ વર્ક બ્લાઉઝ મળી જવાનું છે ભાઈ. તો જેમને બી ઓર્ડર કરવો છે ને, કેપ્શનમાં આપણો આખી જ ડિટેલ આપેલી છે, કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઘરે બેઠા ફ્રી ઓફ શિપિંગમાં માત્ર ને માત્ર 1250માં આપી દેવાના છે. તો અત્યારે જ ઓર્ડર બુક કરી દેજો અને આ વિડીયો સારો લાગ્યો છે ને તો તમારા 20 મિત્રોને શેર કરજો અને આવું નવું કલેક્શન જોવા માટે આઈડીને સબસ્ક્રાઇબ કરી લેજો. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.